દોસ્તો, આપણે રાતે વરસાદ આવ્યો, જોરદાર વીજ થઈ. આપણે સવારે દૂધ દેવા હાલતા થઈ ગયા બાઇક લઈને. આપણી નદી, આપણે ખતરનાક ઓફરોડિંગ કર્યું રસ્તામાં બાઇક લઈને. દિવસના અગિયાર વાગે વરસાદ આવી ગયો જોરદાર. સાંજે આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડ્યું, એવો વરસાદ પડ્યો.
આપણે આજે રાતે સાડા દસ વાગે બ્લોગ ચાલુ કરી દીધો. કેમ વરસાદ આવી ગયો છે, વરસાદ ચાલુ થયો હોય એકદમ. કયોની વીજતા થતી હતી. સાડા દસ વાગ્યાના વરસાદ આવ્યો હોય.
રાતના અગિયાર સાડા અગિયાર વાગ્યા અને વીજ થાય જોરદાર. આ રીતે વીજ રાત આખી થઈ આજે.
પાડી પાડી આપણે દૂધ દેવા જાઉં. હે આપણે બેહુનું બધું કરી દીધું કમ્પ્લીટ, નખાઈ ગયું, ખીલા બદલાઈ, કચકાળ તો બહુ કર્યું મેં હું. હવે આપણે દૂધ દેતા આવી, રસ્તામાં એ જે હાલત ખરાબ હોય.
આપણી નદી જાય છે, મોટરસાયકલ લઈને જવાનું એટલે હજી વાંધો નથી, વધારે પાણી હોય તો ઉપાધિ છે. આપણે દૂધ દેવા જાય છે બાઇક લઈને, જો પગ રાખવાનું હોય ને પગ ત્યાં લગી પાણી આવી ગયું છે. ક્યાંક ક્યાંક ધુવાડીઓ બુડી જાય. આપણે એક હાથે વીડિયો ઉતારીએ, એક હાથે ગાડી આખી, કાંઈ અમારે આ કાયમીનું થઈ ગયું છે આવા રસ્તામાં ગાડી.
કેવું પાણી આવે જોઈ લ્યો. આમાંથી આપણે ગાડી કાઢવાની, હાલો આપણે કાઢી લઈ. ખતરનાક ઓફરોડિંગ. વરસાદ રાતે બહુ હતો, જોતા આમાં જોતા રસ્તો ધોવાઈ ગયો. જો તમે અહીંયા આપણો હાવ રસ્તો ધોવાઈ ગયો પૂરો. આમાં ગાડી ચડાવીને એ વહીમી લાગે. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું દોસ્તો. આ વરસાદ આવે છે જોરદાર. પવન સારો આવ્યો છે, વરસાદે થોડો થોડો આવ્યો ને હાલતા થઈ ગયા. પવન બહુ. દોસ્તો મુસળધાર વરસાદ ચાલુ, પવન સારો છે, એકદમ વરસાદ આવી ગયો. દેખાતું તો જ આવવાનો જ છે, એકદમ આવ્યો મુસળધાર વરસાદ. ખેતર બારા જોઈ લ્યો, ખેતર ભરી દીધા. શું વાર લાગે આને? એકદમ વરસાદ જોઈ લ્યો, પાણી હાલતો થઈ ગયું ખેતર બારા કાઢિયા. આપણો કૂવો ભરાવો, કાચબો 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 કાચબો.
કેવો મસ્ત છે ને, કેવું કાઠિયા વાળું પાણી જાય. ચાલુ વરસાદ આવ્યો, આપણે વિડીયો ઉતારીને. જો વરસાદ આછો આછો ચાલુ છે, એકદમ પાણી.
એકદમ વરસાદ આવે એવું વાતાવરણ તો હે જ. જો તમે મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો વરસાદ વધતો જાય છે, પાંચ વાગી ગયા છે. હવે આજે વધારે વરસાદ આવી ગયો તો ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડશે એવું લાગે છે.
આપણે ભેહું દોવું ચાલુ કરી દીધી. એક વાહુ પાડો થાવે, એક વાહુ પાડી થાવે. ભાઈ ભાઈ.
મુસળધાર વરસાદ પડ્યો છે. આપણે ત્રણ ભેહું દોઈ લીધી, હજી ત્રણ ચાર બાકી છે. ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવું પડ્યું. વરસાદ પડ્યો એટલે શેડો પાણી જ નકરું પડ્યું. આપણે ભેહું ગાય ગા દોઈ લઈને પછી વરસાદ નહીં હોય તો આપણે બ્લોક બનાવશો, નકર તો ચાલુ વરસાદે ફોનમાં તો બ્લોક ન બને નહીં યાર. ને આપણે ભેહું દોઈ લીધી ને આપણું ટ્રેક્ટર થઈ ગયું છે રેડી દૂધ દેવા માટે. હાલો આપણે દૂધ દઈ આવી. વરસાદ બંધ થઈ ગયો છે, નદી ફૂલ જતી હોય અને ટ્રેક્ટરના ક્યાંય લગભગ આગલા ટાયર દેખાય નહીં અંદાજ પ્રમાણે. આપણે ટ્રેક્ટર લઈને દૂધ દેવા જવાના, તો હાલો આપણે જતા આવી.
આપણે ટ્રેક્ટર લઈને હાલતા થઈ ગયા છે. દોસ્તો, આપણી નદી જાય છે, આપણે વાંથી ટપવાની છે. કેવો મસ્ત સીન છે, વાહ, મજા આવી ગઈ. આપણે નદીએ પહોંચી ગયા છે. નદી જાય તો હોય પણ ઓળખેરે આપણે ગયા એવી નથી જતી, પણ બાઇકથી ના નીકળે એટલે આપણે ટ્રેક્ટર લઈને ગયા. પાણી બહુ સ્પીડથી આવે અહીંયા, જો કેવું સ્પીડથી આવે છે. આપણે ગયા નદીમાં ટ્રેક્ટર લઈને, આવડી સ્પીડ છે જો પાણીની. ટ્રેક્ટર લઈને જાય છે, મજા આવે આવી નદી આવે ને ટ્રેક્ટર રાખવાની કંઈક અલગ જ. આપણે નદીને કાંઠે પૂગી ગયા. જો નદી ખેતરું પાણીના ભરાઈ ગયો. આપણે ટ્રેક્ટર લઈને જઈએ દૂધ દેવા.
દોસ્તો, આપણે રસ્તામાં જ જાજુ પાણી નથી, પણ નદી હતી ને એમાંથી જ બાઇક નીકળે એમ નહોતી એટલે ટ્રેક્ટર લઈ ગયા. બાકી આમાંથી તો બાઇક તો કાઢી જ લઈએ આપણે, આમાંથી બાઇક નીકળી જ જાય, કારણ કે ધુવાડિયું બુડે નહીં, ધુવાડિયું ન બુડે એટલે બાઇક નીકળી જાય. બાકી તો ધુવાડિયું તો બુડી જાય તો એ ગાડી નીકળી જાય, એમાંથી વાંધો ના આવે.
દિવસના વરસાદ વધારે હતો એટલે રસ્તો ધોવાઈ ગયો હોય, એટલે માંડ માંડ કરીને ટ્રેક્ટર કાઢ્યું સાઈડમાંથી. ખાડો બહુ પડી ગયો હે, સવાર કરતાં હતા એમ ખાડો વધારે, માંડ માંડ કરીને ટ્રેક્ટર કાઢ્યું આપણે. આમાંથી એક સાઈડ ચડાવવું પડ્યું ફૂલ, એક સાઈડ ટ્રેક્ટર આખું તાહું થઈ ગયું, માંડ માંડ કરીને કાઢ્યું. ખબર બીક તો ના લાગે કારણ કારણ કે આપણે હેવી ડ્રાઈવર છે એટલે.
આપણે ડેરીએ દૂધ ભરવા પહોંચીએ અહીં ગામના પાટીએ. આપણે દૂધ દઈને પાછા નદીએ પહોંચીએ. નદી ઓલખેર કરતા આજ ફેર આપણે વધી ગઈ છે. ઉપર વરસાદ હોય પાણી પહોંચે ને ત્યાં વાર લાગે, એટલે આપણે નદી આજ ફેરે વધી ગઈ છે. નાની નદી હતી, ઓલખેરાથી ઘણી ઓછી જતી હતી.
દોસ્તો, આપણે દૂધ દઈ આવીએ ને ઘરે જઈએ અહીં. જાઓ તમે, અંધારું થઈ ગયું છે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. રામ રામ દૈરાને. મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે ચાલુ વરસાદે બ્લોગ બનાવ્યો, જો તમે. આપણે.